ડભોઈ તાલુકામાં ડાંગરના પાકનું ઉત્પાદન વધુ થતું હોય છે. એકવીસ હજાર હેક્ટરમાં ડાંગરના પાકનું વાવેતર કરવામાં આવ્યું હોય, જ્યારે માવઠાના માર બાદ ખેડૂતો પોતાની ડાંગરને વેચવા વેપારી પાસે જાય તો તેનો પૂરતો ભાવ તેમને મળતો નથી, જેને લઈને ખેડૂતોની માંગ હતી કે હવે ટેકાના ભાવે ડાંગરની ખરીદી સરકાર શરૂ કરે, જેને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ આગામી બે દિવસમાં એટલે કે ચોવીસમી નવેમ્બરથી ડાંગરના પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થવા જઈ રહી છે, જેને લઈને ડભોઈ પંથકના ડાંગર પકવતા ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે.
અમારા ડભોઈ તાલુકામાં ડાંગરની ખેતી મોટા પ્રમાણમાં છે, ત્યારે ખેડૂતોના લાભાર્થે સરકારમાં રજૂઆત કરી હતી કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. ચોવીસ નવેમ્બરથી સરકાર દ્વારા ખરીદી શરૂ થવાની છે. કેટલાક લોકો ભ્રામક પ્રચાર કરીને ખેડૂતોને ભરમાવાનો પ્રચાર કરી રહ્યા છે. ખેડૂતોને ભરમાવવામાં આવી રહ્યા છે કે હજુ સુધી ડાંગરની ખરીદી ચાલુ નથી થઈ, પણ સરકારે સ્પષ્ટતા કરી છે કે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસથી ડાંગરની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવશે. ભાવ પણ સરકાર નક્કી કરી દે. ત્યારે હું આપના મારફત ખેડૂતોને વિનંતી કરું છું કે કોઈ પણ પ્રચારમાં આવ્યા વગર ચોવીસ તારીખ પછી જો ડાંગરની ખરીદી ના થાય તો રજૂઆત કરવી, પણ ચોવીસ તારીખથી સરકાર ડાંગરની ખરીદી શરૂ કરવાની છે અને સરકારે આ જાહેરાત કરી છે.